નમસ્કાર ખેડૂત મિત્રો, હું આકાશ ગોસ્વામી અરિહંત કંપનીમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે આવી ગયા છીએ કરજણ તાલુકાના કંડારી ગામની અંદર. આપણે જોઈશું, એક પ્રગતિશીલ ખેડૂત છે આપણી જોડે, તેમણે ચોરીની પાકની અંદર બાયો સિક્સટીન અને કિંગ વાપરેલ છે, તો કેવું રિઝલ્ટ મળ્યું છે તેમને એ આપણે તેમના સ્વમુખે સાંભળીશું. મિત્ર, આપણો મોબાઈલ નંબર?
સિત્યાસી નવ્વાણું ઓગણીસ અડસઠ ચોપન.
આપણું નામ?
દિનેશ.
દિનેશભાઈ. હવે આપણે તમે દિનેશભાઈ, આ તમે જે વાપર્યું છે બાયો સિક્સટીન અને કિંગ અરિહંત કંપનીનું, તો તમને કેવું રિઝલ્ટ મળ્યું છે?
સારું રિઝલ્ટ મળ્યું.
હમ. અને ફૂડ ફાલની અંદર વિકાસમાં કેવું છે?
હા, વિકાસ થયો.
સારો એવો વિકાસ થયો છે.
વિકાસ થયો.
તો આપણે જોઈશું મિત્રો કે અરિહંત કંપનીનું બાયો સિક્સટીન અને કિંગ વાપરેલ છે તો કેવું રિઝલ્ટ છે એ આપણે એમના સ્વમુખે જોયું અને સાંભળ્યું છે.